શ્રીનિકેતન સોસાયટીના પ્રમુખ અને રહેવાસીઓ દ્વારા આયોજિત ચૈત્ર મહિનામાં યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ તકે ભારતીય જનતા પાર્ટીના શાસકોનો સન્માન સમારંભ પણ યોજાયો હતો. શ્રીનિકેતન સોસાયટીના પ્રમુખ અને રહેવાસીઓ દ્વારા આયોજિત ચૈત્ર મહિનામાં યજ્ઞનું આયોજન કરાયું અને તારીખ 19/4/2025 શનિવારને રોજ સાંજે 6 કલાકે વોર્ડ નંબર 6ના રહેવાસીઓને સીસી રોડ બનાવી આપવા બદલ ભારતીય જનતા પાર્ટીના શાસકોનો સન્માન સમારંભ પણ રાખવામાં આવ્યો, જેમાં સૌએ ભોજન પ્રસાદી લીધી અને આજુબાજુની 10 સોસાયટીના પ્રમુખ અને મંત્રીઓ પણ આવ્યા હતા. ત્યારે ચૂંટણી આવી રહી છે, તેને લઈને ભારતીય જનતા પાર્ટીના લોકોએ જે કામ કર્યું છે તેને લઈને પણ એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, હું સાંસ્કૃતિક સમિતિ ચેરમેન અને કોર્પોરેટર સોનલ સંજયભાઈ દેસાઈ. આજ રોજ અમારી શ્રીનિકેતન સોસાયટીમાં માતાજીનો યજ્ઞ અને જમણવારનો પ્રોગ્રામ રાખ્યો છે અને સાથે સાથે surat મહાનગરપાલિકાના શાસકોએ અમને જે સીસી રોડની સગવડ આપી છે તે બદલ તે સૌનો આજે આભાર માનવાનો દિવસ છે. તેમાં અમારા સોસાયટીમાં માન આપ્યું છે અમે મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી તથા કોર્પોરેટરશ્રીઓ, શિક્ષણ સમિતિના સભ્યો, પ્રમુખ અને મહામંત્રીઓ, તેઓને પણ આમંત્રણ આપ્યું છે. તેઓ આજે અહીંયા પધારી અને એમનું અમે સ્વાગત કરીશું. તો આજ રોજ અમે સોસાયટીના સૌ સભ્યો ખૂબ હર્ષ અને લાગણી અનુભવીએ છીએ કે અમને જે બેઝિક સુવિધાઓ મળવી જોઈએ જે તે અમને મળી રહી છે, તે બદલ અમે તેઓનો આભાર માનીએ છીએ. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી હંમેશા વિકાસના કામોમાં અને લોકોની જરૂરિયાતો સમજીને તેમના જરૂરિયાતો પ્રમાણે કામગીરી કરી રહી છે, તો તે બદલ ભારતીય જનતા પાર્ટી અને surat મહાનગરપાલિકાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
Bureau report, Janadesh news, Surat.